તો મિત્રો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? આજે જવાનું છે કદમગીરી. મિત્રો હજી કદમગીરી તો હજી ઘણું આગું છે, હજી તો ખાલી અમે શું કહેવાય મેન જ્યાં પોગોનો રસ્તો છે ત્યાં જ છે.
હા, પેલામાં પેલામાં
પણ આમ જો તમે માહોલ જો ખાલી એકવાર, આવા વાતાવરણમાંથી આપણે ઘરે જવાનું મન થાય કોઈ દિવસ. આ પહેલી વાર નથી આવ્યા, આમ તો ઘણી વાર આવી જાય. તમે મારો વ્લોગ ઘણી વાર જોયો જ હશે. લોકેશન એટલું મસ્ત છે ને, આમ વાત જ પૂછવામાં આમ એક્સપ્લેન ન થાય, શબ્દ નથી મારી પાસે કહેવા માટે કે કેવી વાતાવરણ છે. ટાવર ના હવે મારે અહીંયા મકાન બનાવ્યું હોય ને મજા જ આવ્યા કરે. અહીંયા છે ને મકાન બનાવી ખેતીવાડી કર્યા કરાય, બીજું કાંઈ કરાય નહીં. છે કે નહીં મિત્રો? હવે તો આગું છે, જ્યાં સુધી બનાવી તો સ્કીપ નહીં કરતા, ઓકે?
અરે એટલે મને આ સમોસાની સમોસા સમોસા સમોસા.
અહીંયા પીડિયા ફોટો પડ્યો હોય તો ફાઇનલી મિત્રો કદમગીરી પહોંચી ગયા. હવે ડુંગરો ધીમે ધીમે ચડવાનું શરૂ કરી દીધું છે. હવે ધીમે ધીમે ચડીએ છીએ. હજી તો કેટલો આગો છે. આમ જો અહીંના ફૂલ કેવા હોય, જંગલ વિસ્તાર.
वाह क्या सीन है, वाह क्या सीन है।
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
તો ફાઇનલી મિત્રો હવે પહોંચી ગયા મંદિરે. તમે દર્શન કરી લો, હું પણ દર્શન કરી લઉં. તમને શું લાગે? તો ફાઇનલી હવે દર્શન થઈ ગયા ને હવે જાય છે ઘરે. ડુંગરો ઉતરીએ હવે ધીમે ધીમે. હવે શું કહેવું મારે તમને, હવે સીધા હવે હેઠે જઈને મળીએ, કેમ કે હવે તો વ્લોગને એન્ડ કરવાનો છે. દર્શન કરી લીધા, તમે પણ કરી લીધા. કોમેન્ટમાં જય માં કમળાઈમાં લખી નાખજો, ઓકે? આ બધા ધીમે ધીમે હાલી હાલીને આવે. હવે અમે જઈએ નીચે, જઈને બન્યા રહેજો બ્લોગમાં, બન્યા રહેજો.
અને હવે જઈએ છીએ સીધા બગદાણા, બગદાણાથી હવે ઘરે જાઓ. તો I hope કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી.
હલો ભાઈબંધ, અમે જો આવી ગયા કદમગીરીના ડુંગરે. વાતું ન કરાય, આવી જવાય જો.